કે નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં.
જય માતાજી મિત્રો, આ વિડીયો રવિભાઈનો છે. તેઓ દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામખંભાળિયા તાલુકાના વડતરા ગામેથી છે. મિત્રો, નાનકડા ગોદલા વાછડાનો વિડીયો છે અને તે રવિભાઈને વેચવાના છે. જો કોઈ પણ મિત્રને લેવાના થતા હોય તો વિડીયોમાં રવિભાઈના નંબર આપેલા જ છે, તેમની ઉપર તમે કોલ કરી અને વધારાની માહિતી મેળવી શકો છો. ઓકે મિત્રો, આવા નવા વિડીયો બનાવી અને તમે પણ મોકલી શકો છો. જો મિત્રો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો લાલ કલરનું નીચે બટન આપેલું હશે, તેમની ઉપર દબી અને ઘંટડી ઉપર દબી દેજો, જેથી કરી અને નવો વિડીયો અમે અપલોડ કરીએ સૌપ્રથમ તમને મળી રહે. ઓકે મિત્રો, જય માતાજી.